તો તમારા ઘરને ધન દોલતથી ભરી દેશે આ વાસ્તુશાસ્ત્રના પિસ્તાલીસ નિયમ. નંબર એક, દક્ષિણ દિશામાં પગ રાખીને ન સૂવું જોઈએ. નંબર બે, કોઈપણ ભગવાન કે માતાજીના બે ફોટા એવી રીતે ન લગાવો કે તેમના મોઢા એકબીજાની સામે હોય. નૈઋત્ય દિશામાં ક્યારેય પણ દેવી અને દેવતાઓના ફોટા ન રાખવા જોઈએ. નંબર ત્રણ, કોઈપણ ભગવાન કે માતાજીની એકથી વધુ મૂર્તિ કે ફોટા ઘરના મંદિરમાં ન રાખવા જોઈએ. નંબર ચાર, શુક્રવારે મહાલક્ષ્મી મંદિરમાં જઈને નવ વાટનો ઘીનો દીવો પ્રગટાવો. નંબર પાંચ, જમ્યા પછી થાળીમાં હાથ ન ધોવા જોઈએ. નંબર છ, ભોજન હંમેશા પૂર્વ કે ઉત્તર તરફ મુખ કરીને ખાવું જોઈએ. જો શક્ય હોય તો રસોડામાં બેસીને ભોજન કરો. આ રાહુને શાંત કરે છે. ચપ્પલ પહેરીને ક્યારેય ખાવું જોઈએ નહીં. નંબર સાત, દર ગુરુવારે તુલસીના છોડને દૂધ ચડાવો. તેનાથી આર્થિક સ્થિતિમાં ઝડપથી સુધારો થાય છે. નંબર આઠ, હળદરના થોડા ગાંઠિયા પીળા કપડામાં બાંધીને તિજોરીમાં રાખો. આ સાથે થોડી કોડી અને ચાંદી, તાંબા વગેરેના સિક્કા પણ રાખો. થોડા ચોખા પીળા કરો અને તેને તિજોરીમાં રાખો. નંબર નવ, ઘરમાં કાળા, કથ્થાઈ અને જાંબલી કલરનો ઉપયોગ ન કરવો જોઈએ, પછી તે બેડશીટ, પડદા કે દિવાલનો રંગ હોય. નંબર દસ, જો તમે પર્યાપ્ત પૈસા કમાઈને પણ ધન સંચય નથી કરી શકતા તો દર શનિવારે કાળા કૂતરાને સરસવનું તેલ ચોપડીને રોટલી ખવડાવો. નંબર અગિયાર, દેવી અને દેવતાઓને ચડાવેલા ફૂલ કે માળા સુકાઈ જાય તો પણ ઘરમાં રાખવાથી લાભ થતો નથી. નંબર બાર, ખાવાની થાળીને ક્યારેય એક હાથે ન પકડો. આમ કરવાથી ખોરાક પ્રેત યોનિમાં જાય છે. નંબર તેર, ભોજનની થાળી હંમેશા પાટલી, ચટાઈ કે ટેબલ પર સન્માનપૂર્વક રાખવી જોઈએ. નંબર ચૌદ, પૂજાખંડ સિવાય ઘરના અન્ય કોઈ ભાગમાં દેવી અને દેવતાઓની મૂર્તિઓ કે ફોટા ન લગાવો.
નંબર પંદર, સાવરણીને એવી જગ્યાએ રાખો જ્યાં કોઈ મહેમાન તેને જોઈ ન શકે. પલંગ નીચે સાવરણી ન રાખવી જોઈએ. નંબર સોળ, બ્રહ્મ મુહૂર્ત કે સાંજના સમયે ક્યારેય પણ સાવરણીથી ન વાળવું જોઈએ. નંબર સત્તર, દરરોજ સવારે અને સાંજે કપૂર સળગાવવું. કપૂર ખૂબ જ સુગંધિત પદાર્થ છે અને તેના દહનથી વાતાવરણ સુગંધિત બને છે. કપૂર બાળવાથી દેવદોષ અને પિતૃદોષનું શમન થાય છે. નંબર અઢાર, ઘરની સ્ત્રીનું હંમેશા સન્માન કરો. નંબર ઓગણીસ, ઘણા લોકોને ઉનાળો પૂરો થયા પછી જૂના માટલાને અગાસી પર ઊંધું રાખવાની આદત હોય છે. વાસ્તુ અનુસાર આવું કરવાથી ભાગ્ય તમારાથી નારાજ થઈ જાય છે. છત પર ક્યારેય માટલું ઊંધું ન રાખવું જોઈએ. નંબર વીસ, જો શર્ટ કે પેન્ટના ખિસ્સા ફાટી ગયા હોય તો તેને સરખા કરાવો. નંબર એકવીસ, પેન્ટના પાછળના ખિસ્સામાં પાકીટ કે પૈસા ન રાખવા જોઈએ. નંબર બાવીસ, સાંજના સમયે સૂવાની અને ખાવાની મનાઈ છે. સૂતા પહેલાં પગને ઠંડા પાણીથી ધોવા જોઈએ, પરંતુ ભીના પગ સાથે ન સૂવું જોઈએ. તેનાથી ધનનો નાશ થાય છે. નંબર ત્રેવીસ, કોઈપણ પ્રકારનો નશો ન કરવો જોઈએ. તમારા દાંતને સાફ અને ચમકદાર રાખો. નંબર ચોવીસ, પલંગની નીચે ક્યારે બૂટ અને ચપ્પલ ન રાખવા જોઈએ. આ કારણે દેવી લક્ષ્મીની કૃપા તમારા પર વરસતી નથી અને તમારે આર્થિક સંકટનો સામનો કરવો પડી શકે છે. પગરખા અને ચપ્પલને હંમેશા દરવાજાથી દૂર રાખો. જો શક્ય હોય તો તેને હંમેશા રૂ રેન્કમાં રાખો. નંબર પચીસ, વારંવાર થૂકવાની અને ઉધરસ ખાવાની આદતને બદલો. નંબર છવ્વીસ, ઘરના દાદરા પૂર્વથી પશ્ચિમ અથવા તો ઉત્તરથી દક્ષિણ તરફ જ બનાવો. ઉત્તર પૂર્વ દિશામાં ક્યારે દાદરા ન બનાવો. નંબર સત્યાવીસ, ઘરમાં દરેક જગ્યાએ ગંદકી ફેલાવવાનું કામ ન કરો. નંબર અઠ્યાવીસ, રાત્રે ભાત, દહીં અને સત્તુનું સેવન કરવાથી દેવી લક્ષ્મીનો અનાદર થાય છે. તેથી સમૃદ્ધિની ઈચ્છા રાખનારા અને આર્થિક તંગીનો સામનો કરનારાઓએ રાત્રિ ભોજનમાં આનું સેવન ન કરવું જોઈએ.
નંબર ઓગણત્રીસ, તમારા નખ અને વાળ લાંબા ન રાખો. નંબર ત્રીસ, તમે તિજોરીમાં અત્તરની બોટલ, ચંદનની લાકડી અથવા તો અગરબત્તીનું પેકેટ પણ રાખી શકો છો, જેથી તેમાં સુગંધ બની રહે. નંબર એકત્રીસ, ઘર કે વોશરૂમમાં ક્યાંય પણ કરોળિયાના જાળા ન થવા દો. નંબર બત્રીસ, ઘરમાં ક્યાંય કચરો ભેગો ન થવા દો. નંબર તેત્રીસ, રાત્રે ભોજનના એઠા વાસણ ન રાખો. ભોજન કરતા પહેલાં ભગવાનનું આહ્વાન અવશ્ય કરો. જમતી વખતે વાત ન કરો કે ગુસ્સો ન કરો. પરિવારના સભ્યો સાથે બેસીને રાત્રિનું ભોજન કરો. નંબર ચોત્રીસ, સવારે કોગળા કર્યા વગર પાણી કે ચા ન પીવી જોઈએ. નંબર પાંત્રીસ, નળમાંથી પાણી ટપકવું એ આર્થિક નુકસાનની નિશાની છે. ટપકતા નળને બને તેટલી વહેલી તકે ઠીક કરો. નંબર છત્રીસ, જો ઘરના કોઈપણ વાસણમાંથી પાણી ટપકતું હોય તો તેને રિપેર કરાવો. નંબર સાડત્રીસ, ઘણા લોકોને દરવાજાની પાછળ ખીંટી લટકાવીને તેના પર કપડાં લટકાવવાની આદત હોય છે. તમારે આ કામ કરવાથી બચવું જોઈએ, કારણ કે તેના કારણે દેવી લક્ષ્મીની કૃપા તમારા પર નથી રહેતી અને તમે હંમેશા પૈસાની કમીનો સામનો કરો છો. નંબર આડત્રીસ, જો છત પર રાખવામાં આવેલા પાણીના ટાંકામાંથી પાણી ટપકી રહ્યું હોય તો તેને પણ રિપેર કરાવવું. નંબર ઓગણચાલીસ, બુધવારે એક સફેદ કપડાનો ધ્વજ લઈને પીપળાના ઝાડ પર લગાવો. નંબર ચાલીસ, ઘરમાં ફર્શ, દિવાલો કે છત પર તિરાડો ન પડવા દો. જો આવું થાય તો તેને તરત જ રિપેર કરાવો. ઘરમાં તિરાડો હોવી અશુભ માનવામાં આવે છે. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો, જેથી તમને વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ જરૂરથી લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.